Rajkot જિલ્લાના વેરાવળ શાપરમાં ગાયત્રી મંદિરના પરિસરમાં બિરાજમાન વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી ભક્તોનો મેળાવડો જોવા મળ્યો. શાપર વેરાવળ દરેક મંદિરોમાં હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શાંતિ દીપમાળામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનનો લાવો લેવા ઉમટી પડ્યા. મહાદેવને વહેલી સવારે અદ્ભુત પુષ્પો અને બિલીપત્રના દિવ્ય શૃંગાર કરવામાં આવ્યા. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાથી ભક્તોની પણ ખાસ ભીડ જોવા મળતી હોય છે.
આજે આ શ્રાવણ માસ અને એમાં પ્રથમ સોમવાર આજે આવેલું અમારું આ વેરાવળ સફરનું ગાયત્રી મંદિર. દરેક ભક્તજનો દરરોજ આ રીતના ઓમ નમઃ શિવાયની ધૂનમાં હાજરી આપે છે. એટલું જ નહીં, આખા વર્ષ સુધી આવા અને આવા કાર્યક્રમ અમારા આ મંદિરમાં ચાલતા રહે છે અને ભોળાનાથની દયા એ આવા કાર્ય અમારી સાથે અમારે કરાવે. બોલો ઉમાપતિ મહાદેવની.
કોટડા સાંગાણીનું વેરાવળ ગામ, ત્યાં વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં મહાઆરતીનું આજે શ્રાવણ, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો મહાઆરતીનું આયોજન હતું. તો ઘણા ભક્તોએ દર્શનનો લાભ લીધો, આરતીનો લાભ લીધો, તેમજ અહીંયા ધૂન કીર્તન પણ કરવામાં આવે છે.
પંકજ ટીલાવત, Divyang News, Shapar Veraval, Rajkot.